વાત કરીએ થરાદની, તો થરાદ તાલુકાના પથામડા ગામની એક ઘટના સામે આવી છે, જેમાં ગ્રામ પંચાયતના બોરની ઇલેક્ટ્રોનિક મોટરના કેબલની ચોરી થઈ છે. 35 એમએમનો 20 મીટર કરતાં વધુના કેબલની ચોરી થઈ ગઈ છે. ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો આ ચોરી કરીને ગયા હતા. કેબલની ચોરી થતાં જ આજે પાણી વગર સ્થાનિકોને વલખા મારવા પડ્યા હતા. ગ્રામજનોએ અધિકારીઓને જાણ કરી હતી અને વારંવાર બનતી ચોરીઓની ઘટનાઓને અટકાવવા માટે પણ સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી હતી.
ગ્રામ પંચાયતનો બોર છે, રોજ બે ટાઈમ ચાલુ કરો સવારના વહેલા ઉઠીને, અને આજ ચાલુ કરવા આવ્યો, બોર ચેક કર્યો, ચાલુ ના થયો એટલે મેં તપાસ કરતા કેબલ કાપલ નીકળ્યો. અગાઉ પણ એક ઢોકળાની અમારે ચોરી થયેલ છે અને વગર સેવાએ એક રૂપિયો લીધા વગર ગામની સેવા કરો છો. હું અમીચંદભાઈ માધાભાઈ ઠાકોર કોઈ પગાર લેતો જ નહીં, એમને એમ ગામને બે ટાઈમ પાણી આપો છો. અને પહેલાં પણ અમારે ગામમાં એક ચોરી થઈ હતી પટેલ નહીં અહીંયા, જધાભાઈની એ હતી ધોળા દાડે, એ કોઈ અમારે પાછું નથી આવ્યું. એકાદ વેરે અગાઉ વેરે ઢોકળાની થઈ હતી, એ વગેરે બીજી થઈ હતી. તે તમને સાહેબ ખાસ વિનંતી કરો છો સરકારશ્રીને કે ખાસ તપાસ થાય અને આ નાનો કેબલ છે અને આ અમારે ત્યારે ગોદાના પૈસા નાખવાના, સરપંચ ચાર્જ છે નહીં, સરપંચ હાલ કોઈ છે નહીં, એટલે ગામને સેવા આલા છે અને હાલ ગોદાના રૂપિયા નથી ના ચાલુ કરવાના રૂપિયો. અને અંદાજે 20થી 25 મીટર કેબલ 35 એમનો હતો, કોઈ રાતે કાપી અને રાતે રહ્યા છે, એટલે ખાસ તપાસ થાય એવી હું વિનંતી કરું છું.